હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવર અને જય શ્રી ગણેશ. ભક્તો, અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો આજે હું તમને સુંદર એવા એક ગણપતિ મંદિર જે આપણે ગુજરાતમાં આવેલું છે અને સુંદર મંદિર છે, તેનો મહિમા સુંદર છે, તેના વિશે હું આજે તમને વાત કરું. ગણપતપુરા એટલે કે ગણેશપુરા તરીકે ઓળખાતું ગણેશ મંદિર ધોળકા નગરી નજીકમાં આવેલું સુપ્રસિદ્ધ મંદિર છે. આ મંદિર ધોળકા તાલુકાના કોઠ ગામ પાસે આવેલું છે, જે ધોળકાથી આશરે 20 કિલોમીટર તેમજ જિલ્લા મથક અમદાવાદથી 62 કિલોમીટર અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા બગોદરાથી 14 કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. આ મંદિરમાં ગણેશજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન થાય છે. આ મૂર્તિની ખાસિયત એ છે કે ઘણા મંદિરોમાં ગણપતિની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય છે, જ્યારે આ મૂર્તિની સૂંઢ જમણી બાજુ વળેલી છે. આ ઉપરાંત એકદંતી અને સ્વયંભૂ પ્રગટે થયેલી મૂર્તિ છે. આ મૂર્તિ 6 ફૂટ જેટલી ઊંચી છે. અમદાવાદથી આ ગણપતિ મંદિર દર્શને જવા માટે ઘણી બસો ઉપલબ્ધ છે. આ ગણપતિ મંદિરમાં એક વિશેષતા એ છે કે અહીં લોકો સાથીઓ કરવાની માનતા લઈને આવે છે અને જે કોઈ માનવ અહીં સાથીઓ કરે છે, એટલે કે જે ગણપતિ દાદાની મૂર્તિ છે તેના પટાંગણમાં કોઈ પણ માનવ સાથીઓ કરે છે તેની દરેક મનોકામના ગણપતિ દાદા પૂર્ણ કરે છે. તો ભક્તો, આવો હતો સુંદર ગણપતિ દાદાનો મહિમા, આ મંદિરનો મહિમા. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ લખજો અને આ વિડીયો બીજા ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. જય શ્રી ગણેશ.